જય કિસાન મિત્રો, જય જવાન, જય કિસાન મિત્રો. અમે ભોજાબેડી ગામમાં દર્શન માતાજીના દવા દર્શન કર્યા, દર્શન મહાદેવના દર્શન કરવા આવ્યા છે.
દસ શિવલિંગ મહાદેવના
ઘોડામાં પપ્પા
વડામાં અમે બધાય હા બરાબર. અહીંયા પાંડવોના વખતનું દસ શિવલિંગનું મહાદેવનું મંદિર છે.
પેલા વીડિયો લગભગ આવ્યો હે.
મહાદેવ હર. હેલો દો, જય મહાદેવ. જો ધોધની વારી પાણી પડે. કેમ છે દ્રશ્ય?
આસામમાં વધુ પૂર આવતો હતો.
વધુ પૂર આવે તો પાણી અહીંયા આવી જાય બેટા, તો તો પાણી અહીંયા આવી જાય.
મંદિર ઉપર.
હા સમજો, અહીંયા એટલે તું આવી જાય વિડીયામાં. કેવું લાગે તને?
વાવ, હા હા.
મસ્ત છે ને? મજા આવે ને અહીંયા આવવાની? હા, હાલો દર્શન કરી આવો. આ મહાદેવનો ધૂણો. હર હર મહાદેવ, જય દસ શિવલિંગ મહાદેવ હર. અત્યારે અંદર જોઈ લે પક્ષીનો માળો ને ઉપર ખોલી દઉં. હું તો ઘણી વખત અહીં દર્શન કરવા આવું. હર હર મહાદેવ હર.
અરે હજી એક વસ્તુ દેખાય.
જય દસ શિવલિંગ મહાદેવ હર હર મહાદેવ. પાંડવોના વખતનો ભવ્ય જૂનવાણી મંદિર છે. જુઓ, ભગવાન શિવની ત્રિશુલ ઉપર ચકલીનો માળો છે. મહાદેવની કૃપા છે. કેવી નેક ચકલી બેઠી છે જો મિત્રો.
જો અને બચ્ચાઓને ઢાંકીને બેસી ગઈ. આપણે આ નજીક જાય છે. જો ઉડી ગયો, વહી ગઈ ચકલી. તો મહાદેવના મંદિરના ત્રિશુલમાં એના બચ્ચા છે. જો જો આ ઈંડા દેખાય. મહાદેવની કૃપા, મહાદેવને ચરણે એને એના બાળકોને જન્મ આપ્યો. સર્વે દેવી દેવતા, હે દસ શિવલિંગ મહાદેવ, તમારી અસીમ કૃપા મારી પર રહી છે, રહેશે એવો દ્રઢ વિશ્વાસ અને સંકલ્પ ધરાવું છું. અને પહેલાંય ઘણી વખત આ મંદિરનો આપણે દર્શન કર્યા છે, તો આજે દર્શન કરવા આવ્યા અને તમે બધા પણ મારી સાથે દર્શન કરો, મહાદેવના આશીર્વાદ લ્યો એવી પ્રાર્થના. દસ શિવલિંગવાળા મહાદેવ છે આ. જે આ બધા નાનકડા નાનકડા છે એ શિવલિંગ છે. ઘણા ઘણા બધા માણસોને ફરમાઈશ આવે છે કે ભાઈ તમે હર્ષિભાઈ જ્યારે ભોજાબેડી જે મહા પાંડવોના વખતનું જૂનું મંદિર છે ત્યાં દર્શન કરવા જાઓ, એનો વિડીયો અમને અચૂક મોકલજો. એટલે વારંવાર આ વિડીયો આવે છે, કારણ કે બધાને દર્શન કરવાની ખૂબ ઈચ્છા થાય. આ છે
ઓલી મંદિર કેવાનું હે?
એ શંકર ભગવાનનું છે બેટા,
શંકર ભગવાન વાહ,
આ એ શંકર ભગવાનનું.
શંકર ભગવાન થાય.
હમ જુઓ અત્યારે આ પાણી જાય છે ને ચોમાસામાં આની રોનક. સામે રહ્યું એ શંકર ભગવાનનું મંદિર છે, એ ગામ લોકોએ બનાવેલું છે. આ તો પાંડવોનું વખતનું ખૂબ જૂનું મંદિર છે. આ સામે રહ્યું એમ કે સુખડ અથવા ચંદનનું ઝાડ છે, બહુ મોટું ઝાડ, ભવ્ય ઝાડ. એની થડનો ઘેરાવો આઠથી દસ ફૂટનો થઈ ગયો છે અત્યારે. એટલે મિત્રો બધાની ફરમાઈશ બહુ વારંવાર હોય, એટલે વારંવાર આ વિડીયો આ મંદિરના દર્શન કરવાનો આવે છે, એટલે બધાને ગમતું છે. અહીંયા પાણીનો એવો ધોધ પડે છે, ધોધ દરિયા એવું છે, એમ થાય કે અહીંયા આવીને તો હવે મન ખુશ થઈ જાય. મહાદેવ હર હર. કા શિવા બાપા મજામાં?